નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 19/2/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1248થી 2478. પછી છે ઈસબગુલ, જે છે 2200થી 2711. તલ સફેદ, જે છે 1715થી 2031. અને પછી આગળ છે જીરું, જે છે 3511થી 4901. રાયડો, જે છે 1017થી 1171. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1111 અને ઊંચામાં ઊંચો ભાવ છે 9000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 2011થી 2011. સુવા, જે છે 810થી 1705. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.